મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એકદમ મજામાં જશો અને તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે વૃક્ષોને પણ આજ ગુડ મોર્નિંગ. કેમ કે ઘણા દિવસથી વૃક્ષોને આપણે, હું તો જાતી વખતે તો હું કહું જ છું ગુડ મોર્નિંગ, પણ તમે પણ જોવો કેવા છે આજે વૃક્ષો. અને બહારનો મોસમ જોઈએ ને તો અત્યારે એકદમ થોડુંક વાદળા, ઓલું શું કહેવાય, આ ધુમ્મસ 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 છવાઈ ગયો છે. તો ગુડ મોર્નિંગ Actor હયુ.
Good morning. હું બોલવાનું હવે?
<laughs> એ કે હું બોલવાનું હોય, હું બોલતો હોય તું રોજ.
Very good morning.
Yeah, yes. तो चलो अभी चलते हैं हम, 8 बज गए हैं घड़ियाल में एंड हम चल रहे हैं हमारे श्री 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 पांडा भाभी श्री के पास चलते हैं। तो कैसे है आप?
બોલો. જલસામાં.
हम्म?
જલસામાં જો.
जलसा, ओ my God, क्या बात है।
જલસા જલસા.
बहुत सारे बासन यहाँ पे पड़े हुए हैं।
હમણાં ઓલી આવશે ને હંસા, એ કરી જશે.
કઈ હંસા?
સે વાસણ ધોવા, વાસણ ધોવા વાળી રાખીશ.
નવી દેરાણી આવી તમારે?
નામ તો સારું રાખો, નવી દેરાણી લાવવાની વાંધો નહીં.
હે?
નામ સારું રખાય.
આમ લાવી જોઈએ કે નહીં બીજી દેરાણી?
લાવો ને, મારે થારું કામ વાળી મળી જાય ને.
હે ભાભી?
એમને આમ જાણે આમ દુનિયાનું કામ એની માથે ન હોય એમ કે છે.
તો હું એમ જ કહું છું.
એમ નથી કહેતી, એટલે મારે
હમ
તમારે બેના
થારું હેલ્પ રહે, દુનિયાનું કામનું.
દુનિયાનું સારું કામ લાવ, કામ કેટલું કામ છે.
એ તો કહું છું, બે દેરાણી હોય તો સારું પડે એમ.
આપા લેતા હોય ને, જે હશે હેલ્પ કરશે.
હું કેવું ભાભી? હે, તમને નહીં ચાલે?
નહીં, મારે નહીં હાલે હો, એક બરોબર છે.
એમ થોડું હાલે.
હા, મારે બીજી જોતી જ નથી.
કેમ, એકમાં કંટાળી ગયા છો?
ના રે ના, કંટાળવાની વાત નથી.
ના ના, એ વાત સાચી છે. તો તમે કંટાળી ગયા હોય તો જ એમ કહેતા હોય ને.
કંટાળવાની વાત નથી, પણ એ બીજી નથી જોતી.
નહીં નહીં, કંટાળી ગયા છો. હા હા હા, પાડો.
પણ મેં પહેલેથી નક્કી કરીને રાખ્યું હતું કે ત્રણ છોકરા હોય ને મારે સગાઈ નથી કરવી.
ત્રણ છોકરા કર ક્યાં છે?
એમ નહીં, પણ ઈ ત્રીજી તો આવે ને એમ. બે દેરાણીઓ થાય ને.
અચ્છા, એટલે તમને દેરાણીથી વાંધો છે એવું છું ને?
એવું નથી, ત્રણ હોય ને ત્યાં નહીં કરવાનું.
તો
મેં પહેલે જ નક્કી કરી રાખ્યું કે તમે એક એક્સ્ટ્રા લાવો તો એ પછી મને પ્રોબ્લેમ.
નહીં, એ તો તમે તો એવો સંદેશ આપો છો ગામને કે તમે ત્રણ હોય અહીંયા નહીં કરતા એમ.
એ હું કાંઈ એમ સંદેશ નહીં મારા, હું તો મારું કહું છું કે મને પ્રોબ્લેમ હતો, ત્રણ છોકરા હોય ને ત્યાં વ્યવહાર નહીં કરવો.
એમ નહીં, તો ત્રીજી દેરાણી આવી જોઈએ. હું તમારું કહેવાનું?
નહીં, મારે જોતી જ નથી.
એટલે એવું હોય ને તો એમ નહીં તો એ કોને પછી જે આવે એ તો હોય, ઈ આવે.
તો બે જેઠાણી આવી જોઈએ.
હવે બે છે તો બે જ આવે ને દેરાણી જેઠાણી. હવે ત્રીજી ક્યાં ગોતવા જાવ?
એમ નહીં, એમ હા, તું ભાઈ હવે ચાલબાજ રેવા દે.
એટલે બે જ હોય.
હું તને એમ કહું છું, તને એમ કહું છું, પેલા સાંભળ તું.
કાંઈ ચાલબાજ નહીં.
બે જેઠાણી હોય તો સારું પડે કે નહીં તારે?
સારું પડે, પણ નથી તો ક્યાં લેવા જવાના?
હા, તો ભાઈને આપણે વાત કરીએ. રેડી?
પણ નાય.
ના ના, એ તો ના જ પાડશે.
હું ના પાડશે?
તમારે દેરાણી લાવી હોય તો લાવો, બાકી એ નહીં લાવે બીજી.
હા, તો નક્કી કરી લ્યો જો આજે કે જેઠાણી લાવી છે કે દેરાણી લાવી છે.
હમ.
રેડી?
એકેય નથી લાવી, બે ઘરે
અહીંયા કઈ આમ જો
હા,
રેડિયું પડ્યું, રેડિયું પડ્યું હોય એમ કરે.
બાવળે જ બાંધ્યું હો. હા, જેને બાકી છે ને એમ ગોતો પેલા.
બસ
સાચી વાત છે. તમારે બીજી વાર નથી કરવાનું.
એ ભાઈ, આપણે તો નથી કરવા. આ લોકોને બસ આમ હેરાન કરતા હતા, બસ બે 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 જ સેકન્ડ હેરાન કરતા હતા.
આયો હાલ.
બાકી એ ભાઈ, એક સ્પેશિયલ જગ્યાએ ફ્રેન્ડ સાથે જવાના છે અમે. તો તમે લોકો, ભાભી, કાલનું કેમ થાય? અને મમ્મી નહીં આવવાના છે આજ તો, એ તો ભૂલાઈ ગયું. હા, મમ્મીને એ આવે છે તો એમનું સ્વાવતા સ્વાવતા સાવતા શું કરવાનું ભાભી?
સ્વાગત કરવાનું.
સ્વાગત, સ્વાગત કરવાનું, સ્વાગત.
જો અયાંશને છે ને ટ્યુશને થાવી ગયા ને મને છે ને અયાંશને જોતા એક ક્વેશ્ચન યાદ આવ્યો, પૂછું તો? અયાંશ, ગુજરાતી મીડિયમ સારું કે ઇંગ્લિશ મીડિયમ? આપણે પ્રિયાંશને બેસાડવો હોય તો English medium.
ઇંગ્લિશ.
તો પ્રિયાંશને આપણે ઇંગ્લિશ મીડિયમમાં બેસાડશું ને? કેટ ને ડેરી મિલ્ક ને. મનસ્વી, તું શું કરશો? ક્યારની તું બહાર બેઠી છો?
બગડી ગયું ડ્રોઈંગ.
હું બગડી ગયું? ક્યાં બગડી ગયું બતાય તો. તે ઈ શું કરશો?
કલર કરું છું, જો ને કેવું થયું છે આવ.
તે કાંઈ વાંધો નહીં, વાંધો નહીં, હવે ફરીથી નવા પેજમાં કરી નાખવાનું. એવું મૂડ સેટ નહીં કરો, મોઢું નહીં બગાડવાનું. એમાં શું થઈ ગયું? નવા પેજમાં કરી નાખજે. તોય બહુ સરસ ડ્રોઈંગ થયું છે. મનો, પેલા કબાટ દઈ દે, કબાટ દઈ દે, પેલા કબાટ દઈ દે. તાર ટીવી જોવા માંડ તું. ઈ નો લેવાય, ઈ કલર છે. મૂક દે અંદર, મૂક દે અંદર, મૂક દે. મનો, તો હું તને એક ક્વેશ્ચન પૂછું, આપણે પ્રિયાંશને સ્કૂલે બેસાડવો હોય તો ઇંગ્લિશ મીડિયમમાં બેસાડે કે ગુજરાતી મીડિયમ?
English medium.
કેમ ઇંગ્લિશ મીડિયમમાં, ગુજરાતી મીડિયમમાં કેમ નહીં?
એમ નો મજા આવે એમાં.
કેમ એટલે એમાં કેમ નો મજા આવે ગુજરાતી મીડિયમમાં? એટલે એનું કારણ કંઈક તને ખબર હોય તો કે.
એમાં ઇંગ્લિશ નો આવડે ને હરખું નો ભણાવે એમાં.
એવું હોય?
હા.
અચ્છા, એવું હોય. કેમ ગુજરાતી મીડિયમમાં હરખું ન ભણાવે? એટલે ઇંગ્લિશ મીડિયમમાં સારું ભણાવે?
ઇંગ્લિશ મીડિયમ એવું ન હોય કે તમને જેમાં બેહાડવું હોય ને એમાં તમને બેહાડવાનું હોય, અમારે ન હોય કઈ.
તો એટલે ગુજરાતી મીડિયમમાં બેસાડવી તો એ અમારે બેહાડવાનું, ઇંગ્લિશ મીડિયમમાં બેહાડવી તો અમારે બેસાડવાનું.
હમ.
એટલે કેમ અમારે એવું હોય? એટલે હું કઈ સમજી જ નહીં.
નથી કેવું હવે, એમાં નથી કેવું કે આવું નથી કેવું, જાઓ.
કેવું પડે એમ નો હાલે. એટલે તું એમ નહીં, તાર બેહાડવાનું હોય તું શેમાં બેહાડ પ્રિયાંશને? હું તને કોક એમ પીક કીધું કે ગુજરાતી મીડિયમમાં બેહાડ કે ઇંગ્લિશ મીડિયમમાં, તો તું શેમાં બેહાડ? હે, કે તો ખરા? હે, કે ખરા મને ઇંગ્લિશ મીડિયમમાં બેહાડ કે તું ગુજરાતી? એનું ડ્રોઈંગ બગડ્યું ને મનસ્વીનું, તો મનસ્વી અત્યારે ફાસમ ફાસ ખીજાઈ ગઈ.
તું ન્યા અણી કાઢવાની.
અને એ મને નથી ખબર, ન્યા કાંઈક ઝઘડો ઝઘડો થઈ ગયો એવું લાગે છે. તો જાય થાય હું હું છે એમ ઈ જોવે છે અહીંયા હું હું. તો તમે કયો છે તો ઇંગ્લિશ મીડિયમમાં બેહાડું પ્રિયાંશને ગુજરાતી મીડિયમ?
જો હું ઇંગ્લિશ.
હાલો, ઇંગ્લિશ મીડિયમમાં. તો હવે છે ને તમે બધા કોમેન્ટ કરજો, પ્રિયાંશને ઇંગ્લિશ મીડિયમમાં બેહાડું ગુજરાતી મીડિયમમાં? અને જો ડીશ આવી હોતન ગઈ તૈયાર, આમ તમે તરબૂચ કાપ્યું નહીં ને પેલા ડીશ આવી ગઈ.
બધાને દેવામાં આવશે. હાલો.
બધા થઈને તરબૂચ પૂરું જ કરો એમ. વોટરમેલન ખાવ ઓર સ્કિન ટાઈટ રખો,
સ્કિન ટાઈટ નહીં.
સ્કિન ગ્લો રખો.
મારા બાપ,
1 વાગી ગયો છે અને આ પૂરી બનાવી, નાની નાની પૂરી.
આ પૂરી નથી, આ મોટા પૂરા છે.
તો શું છે?
આમ જો આ રેશમા આવડી મોટી પૂરી બનાવી, આવડી હોય કોઈ ઘર પૂરી?
ફોન ચાલુ હતો ને તો પૂરીમાં રોટલી થવા માંડી.
આમ ન હોય કાંઈ હાવ.
પણ હાલે ને ખાવી છે પૂરી જ ને.
પણ કાંઈ રીત હોય પૂરીની પૂરી ને રોટલીની રોટલી હોય.
પૂરી કે રોટલી કયો હાલે ના ના ના, રોટલી સમજીને ખાઈ લે. તળેલી રોટલી, રોટલી તળવી કેમ આમ ખાવી એમ.
આને નથી દાલ પકવાન મોટા મોટા ફાસરા કરવા.
કેમ દાલ પકવાનમાં મોટે મોટા
દાલ પકવાનમાં આવડી પૂરી હોય અને એની માથે દાળ નાખીને કાંદા ને ટમેટા ને સેવ ને એવું બધું ને મીઠી ચટણી ને એવું બધું નાખીને ખાય.
મોટા મોટા. હા, એ તેદી મારા ભાઈ કહેતા હતી દાલ પકવાન નહીં, દાલ પકવાનનું તમે કીધું ને એને હું કીધું તું
એને તો દાલ બાટી કીધી,
દાલ બાટી નહીં,
દાલ બાટી ચૂરમા એવું કઈ કીધું.
એવું કઈક બોલ્યા હતા, ઈ ખાશું એમ. અને આ છે ને
ઈ મને કે કે આપણે જતા હતા ને ઓલા પણ પાઉંભાજી ખાવા, મને કે કે એક દી કે ઈ ખાવા લઈ જા. મેં કીધું અત્યારે નહીં, મેં કીધું એમ કે પણ એ અત્યારે મેળાઈ નો આવે કે હાઈવે જવું પડે કે એમ કે હું તમને ખવડાવીશ કે એક જગ્યાએ કે એમ. મેં કીધી રેશન બર્થડે આવે ને ત્યારે વાત.
હાલે મને મારો બર્થડે યાદ નથી ને તમે કેમ પાંચમો મહિનો ક્યાં ચાલુ થઈ ગયો?
મેં કીધું રેશન બર્થડે માં મેં જાશ, ચોથો જ છે ને.
હા, પેલા પી હૈયું નો આવશે, હું હમણાં ઈ જ કહું છું.
મેં કીધું કે તો પેલા કે હયું નો આવશે. મેં હયુન બર્થડે માં મેં કીધું એવું નથી ખાવાનું. મેં કીધું જે જે છોકરાને જે જે ભાવતું હોય ને એને બર્થડે માં એ ખાવાનું.
ઈ ખાવાનું બરોબર છે, છોકરાની ઈચ્છા પૂરી કરે. ના ફામે જાવ છે ને તો પીઓ હાટું પૂરી બનાવે છે ને
પૂરી ગરમા ગરમ પૂરા
ગરમા ગરમ પૂરા.
પૂરા જ કહેવાય ને આને, એક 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 એક.
વાંધો નહીં, પૂરા રાખો તમે તાર, આજ લખી નાખશો આપણે ગરમા ગરમ બનાવ્યા પૂરા. એટલે ગરમા ગરમ પૂરા બનાવીને તો ત્યાં કંઈક હોય ને તો છોકરાને હાલે મન ખાઈ લે તો એમ એને થોડીક
હા, મજા આવે. એમાં આ મેંદો નથી, ઘઉંના લોટની છે એટલે છોકરાઓને આમ ધરાઈ રહે.
નકરા ઘઉંની જ આમાં સેજે મેંદો નથી નાખ્યો, ખાલી જીરું મીઠું ને મોણ નાખીને અને બનાવી દીધી છે ને એટલે એ वो घी का मोण दिया है, इसलिए वो जब भी खाए ना तो वो पेट में ना दुखे और गेहूं का आटा है, इसलिए वो मजा भी बहुत आता है।
ઘી કા મોન દિયા હે. अब आपका हिंदी बंद कीजिए और प्योर भाषा में आ जाइए, गुजराती में, गुजराती में आ जाइए।
क्यों मेरी हिंदी अच्छी नहीं है? मेरी हिंदी कैसी है आप लोग बताना। मेरी हिंदी बहुत अच्छी है, लोग ऐसे मुझे कहते हैं।
हाँ, કોણે કીધું? લાય સર્ટિફિકેટ લાય.
સર્ટિફિકેટ નથી મળતું, તમે કોમેન્ટ કરજો એટલે હું ભાભીને બતાવી દઉં કે મારી હિન્દી કેવું છે એમ. જોજો કોમેન્ટ આવશે કે રેશુબેનનું હિન્દી બહુ સારું છે.
વાંધો નહીં.
હા, તો તમારું ઇંગ્લિશ પાવરફુલ છે, મારું હિન્દી પાવર. ભાભીની ઇંગ્લિશ સબ્જેક્ટ ફેવરિટ, મારે તો ઓલ ઓવર બધા જ સબ્જેક્ટ ફેવરિટ, કારણ કે હું ધબધબાટી.
સોપડા ફાડે ફાડે.
સોપડા ફાડી નાખ્યા એટલું ભણીશું. એટલા સોપડા ફાડ્યા, એટલા સોપડા ફાડ્યા ને કે વાત જવા દો, એટલું ભણી છું.
આપણે છે ને સબસ્ક્રાઈબરોને પૂછવી કે અમે બે કેટલું ભણેલા હશું એમ.
હા, તમે કોમેન્ટ કરજો. હું ને ભાભી બે સેમ જ સ્ટડી કરેલા છીએ, એટલે કોમેન્ટ કરજો કે અમે બે કેટલું ભણેલા છે. ઓકે, હા, હાલો.
આજ સુધી જ ભણ્યા.
આમ તો મમ્મી આપણી જેટલું જ ભણેલા છે.
ના, મમ્મી આપણે જેટલું નહીં,
નહીં, મમ્મી આપણી કરતા થોડું પૂછ.
થોડુંક ઓછું.
કાંઈ નહીં, હાલો, મારું ને ભાભીની કોમેન્ટ કરજો એમ બે કેટલું સ્ટડી કર્યું, મજા આવશે. ના જામ જાના છે ફામે હજુ સાંજે.
તો તમે ત્યાં જઈને બધા બેફાન નહીં થઈ જતા.
નહીં નહીં, સેજ જઈને અમે બાથરૂમમાં ધક્કા મારશું ખાલી ઠેકડા.
પછી છે ને એ રેશુ અત્યારે જોર શોરમાં ફામે જાય છે, પછી ફામે આવીને હું તમને એનો લુક બતાવીશ.
હાથ પગ ને બધું દુખતું હોય છે.
આમ આમ કરશું.
મને ઊંઘ નો આવે ને ક્યાંય, એક ઈ મને બહુ કેવરાવે.
ફામે આવે ને પછી હું તમને રેશુનો લુક બતાવીશ. અને અત્યારે તમે રેશુનો લુક જોઈ લો.
જો અત્યારે જોઈ લો, અને હું આવીશ ને ફામે ત્યારે લુક જોજો, ત્યારે આવો જ હશે.
આવો નહીં હોય, હું તમને કહીશ 100%ની ગેરંટી મારું, એના હારે જ રહું છું.
જો જોઈ લેજો અને તમે કહેજો પછી નેક્સ્ટ વ્લોગમાં કે આવો જ લુક છે.
નહીં, અહીંયા અહીં લાય, અહીં લાય.
જોઈ લો અત્યારે મારો લુક જોઈ લો.
અમે ગઈ વખતે અમે બધા કઝિન ભાઈ બધા ગયા હતા ને ફામે, ત્યારે આવીને મેં તમને તેનો લુક નહોતો બતાવ્યો. આવીને આમ જો ડાયરેક્ટ ઓ આમ પીવું નવડાવ્યો ન નવડાવ્યો, રૂમમાં વહી ગઈ ને માથું ચડ્યું ને તું જો ને તો કેવું.
એ તો ચા વગર માથું ચડ્યું.
અને ઈ તો તે દિવસે ચા વગર ચડ્યું તું, પણ એની પછી તે છે ને એ ગમે ત્યારે ગમે ત્યાં ફરવા જવાનો એને બહુ જ શોખ, બહાર જવાનો ને ફરવા જવાનો એટલો શોખ ને આવે ને પછી હાવ આમ લંઘાઈ જાય, હાવ પોતકું થઈ જાય, હાવ બહારથી જઈને આવે ને ત્યાં પૂરું થઈ જાય કાર્યક્રમ.
અને પૂરું થઈ જાય, જવાનો જેટલો શોખ
જવાનો એટલો બધો ભડભડિયો ને આમ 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 હરખ જ એટલો એને, પછી આવે ને ત્યાં પૂરું થઈ ગયું હોય કામકાજ બધું.
પછી આવે ને ત્યાં પૂરું થઈ જાય, 0 કિલોમીટર થઈ ગયા. પણ જો અત્યારે મારો ફેસ જોઈ લો તમે, અત્યારે મારો લુક જોવો. કાલે હું તમને બતાવીશ મારો લુક સેમ આવો જ હશે. પછી તમે નેક્સ્ટ વ્લોગમાં કોમેન્ટ કરજો.
હાલ હું ફોન આવ્યો મોટા ડેડી નો, બતાય.
તો કેમ છો મિત્રો? તો અત્યારે બપોરના વાગી ગયા છે ઓલરેડી 3:30 અને અમે નીકળીએ છીએ ફાર્મ પર. હું ને રહીશું, કેમ કે આજે અમે ફાર્મ પર જવાના છીએ મિત્રો સાથે. તો તમને તો સવારે મેં તમને વાત કરી હતી, તો અહીંયા બધું પેકિંગ ચાલ્યું છે. રેશું આમ જોવો તો એક દિવસ ફાર્મે જવાનું ને પેકિંગ કેટલું કર્યું હોય.
હા બોલ. સાચી વાત છે, કેટલું થઈ
એટલે આટલું બધું પેકિંગ ન હોય.
પણ એમાં શું છે, જો ઓઢવાનું હોય, પાથરવાનું હોય, પછી પ્રિયાંશના કપડાં, આપણા બબે જોડી, ત્રણ જોડી કપડાં ભીના થાય એટલે બધા.
હમ હમ વાહ વાહ, બહુ બહુ ચોક્કસ વાત, ચોક્કસ વાત.
હા, તો પછી આમાં કેટલું ખમાઈ ને ત્રણ ત્રણ વસ્તુ તો ઓઢવાનું.
ના ના, તમને કાંઈ ના કહેવાય, કાંઈ વાંધો નહીં, તમને કાંઈ ન કહેવાય. એટલે કલાક દોઢ કલાકથી તૈયારી કરે છે એટલે.
એટલે બસ નાસ્તા નહીં કરતી હતી એમ, કઈ ખાલી આટલું જ નહોતું કર્યું.
અચ્છા, નાસ્તાની કરતી હતી. એટલે બહુ બધી તૈયારી કરી છે અને ફાર્મે એન્જોય કરવાના છે, એકદમ મસ્ત ચીલ અને મજા મજા કરવાની છે. એટલે તમે લોકો સાથે રહેજો. હવે આજે અમારા ફાર્મ હાઉસની તમે મહેફિલ હજી જોઈ નહીં હોય, કેમ કે અમારા મિત્રોની મહેફિલ કંઈક અલગ જ હોય છે. અમારા પરિવારે હમણાં ગયા હતા ફાર્મ હાઉસે, પરિવારમાં હમણાં ગયા હતા ફાર્મ હાઉસે, ત્યારે તો હું હતો ને, એટલે તમે બધા બહુ મિસ કર્યો તો મને, પણ હવે મિસ નહીં કરો તમે, સહેજ પણ મિસ નહીં કરો, કેમ કે આ વખતે તો હું ખુદ જાઉં છું ફાર્મ પર અને આપણે ફેમિલીમાં પણ ગોઠવવાનું છે, પણ થોડાક દિવસો પછી, કેમ કે અત્યારે પ્લાન બન્યો છે આનો. અને I think મને ખબર નથી ચોક્કસપણે, પણ એક હું તમને સરપ્રાઈઝ આપવાનો છું 4-5 દિવસ પછી. એટલે હજી I think ખબર નથી મને કે એ થવાનું છે કે નથી થવાનું. તો તમને ચાલો ફાર્મ ઉપર જ મળીએ અને ત્યાં એન્જોય કરશું. તો આપણે અત્યારે નીકળી ગયા છે ફાર્મ પર અને હર્ષની ગાડીમાં હું અત્યારે છીએ. અને અત્યારે બંસરી, ડેનિશ, પછી હર્ષ અને રિકિતા, આટલા જણા અમે નીકળી ગયા છીએ. અને વિશાલને એ લોકો સાંજે આવવાના છે, એટલે ત્યાં સુધી અમે અત્યારે પાણીપુરી ને બધું થોડું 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 ખાઈને અત્યારે નીકળ્યા છીએ. હવે જોઈએ ત્યાં જઈને ફાર્મ પહેલા, પછી આગળ વધીએ. હે ફટો પાડે તો પહોંચી ગયા છીએ આપણે ફાર્મે. અને શું થયું એલા, નાવાનું ચાલુ કરી દીધું. તો હવે આપણે ફાર્મે પહોંચી ગયા છીએ અને પ્રિયાંશની મોજ જોવો તમે લસરપટ્ટીમાં.
એને જો રે લે હાલ,
હાલ આવતો રે, હાલ ફટાફટ હાલ.
કેટલી ગંદી સામ જો.
બહુ ગંદી છે, આને સાફ. ભાઈ કપડા નહીં હે, કપડા સાફ કરને કે લીએ બહુ ગંદા હે. હા હા, એ કપડું લઈ લેતો. હાલો પ્રિયાંશ હવે લસરપટ્ટીમાં આવશે, ચાલો હાલ પકડી રાખી હાલ. અને એને છે ને ઊંધી લસરપટ્ટી ખાવી જ ગમે, સીધી લસરપટ્ટી ખાતો જ નથી કોઈ દિવસ. હાલો હાલો, એ આવ્યો, એ આવ્યો, એ આવ્યો, એ આવ્યો. હાલો હાલો, મેં હાથ રાખ્યો, ચાલો અહીંયા. હાલો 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 હાલો. બધી ધૂળ લૂસી નાખી છે લસરપટ્ટીની. પ્રિયાંશ છે. અને અહીંયા રિકી ને હર્ષ, ઓલા રિકી ને રેશમા અહીંયા બેસી ગયા છે. હાય સેલિબ્રિટીઓ, શું છે, શું ચાલે છે?
બહુ મજા આવે. હાય, અત્યારે પાણીપુરી ખાઈને ધમઢોલ થઈ ગયા છે એટલે શાંતિ. હવે ભૂખ લાગશે ત્યારે ખાય.
શાંતિ ચાલે છે. હવે તારે રિકિતા?
બસ.
મજા, બીજું કાંઈ નથી ચાલતું. અને આપણે અહીંયા એન્જોય કરવા જ આવ્યા છીએ, એટલે એન્જોય જ કરવાનું છે. બાકી મોજ તો ફાર્મ હાઉસની મોજ પણ બતાવું તમને. અહીંયા અંદરની સાઈડ સ્વિમિંગ પુલ કેવો છે આપણે પહેલા તો જોઈએ, સ્વિમિંગ પુલ કેવો છે. ઓહો હો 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 હો, એટલે અહીંયા તો ભાઈ સ્વિમિંગ પુલ એ ટોપ જ છે અને મજા આવે એવું જ છે. આમ જુઓ તમે, બોલિવૂડના બધા સ્ટાર હો ભાઈ. તો આપણે બધા ભાઈ હવે એક એક છે ને ડાયલોગ બોલાવી લેશું, એટલે ખબર પડે ને ભાઈ કેટલા ડાયલોગ આવડે. ભાઈ આ બોલિવૂડ સ્ટાઇલ થીમ્સ છે, તો તને ડાયલોગ આવડે છે ને? હાલો, કોમેન્ટ આવશે ખોટા. હા, વાંધો નહીં, વાંધો નહીં. એક ડાયલોગ તો બોલી દે. હે ઓય, તને કહું, એક બોલિવૂડ સ્ટાઇલમાં આખું સ્વિમિંગ પુલ છે, તો એક આ ડાયલોગ બોલી દે તું.
નો આવડે મને, નો આવડે, મને યાદ નથી.
તને ન આવડે? કાંઈ નહીં, રિકિતા બોલશે. રિકિતા, એક આ ડાયલોગ બોલિવૂડ સ્ટાઇલ.
હું ડાયલોગ બોલું?
હે,
એવું કઈ યાદ ન આવે, અચાનક તમે કયો કીધું હોય તો પણ મૂવી જ નથી જોતા.
એમને કને એક એક બી ડાયલોગ યાદ નથી. આમ જો અહીંયા કેટલા બધા મારા. ચલ ધન્નો, આજ તેરી બસંતી કી ઇજ્જત કા સવાલ હે.
હા, લે અહીંયા લખ્યા છે, તેરે દિલ में मेरी सांसों को पना मिल जाए, तेरे इश्क में मेरी जान फना है जान.
હા હા હા, શું વાત છે. બીજો કોઈ ડાયલોગ?
ક્યાં ગુંડા બનેગા રે?
ક્યાં ગુંડા બનેગા રે, ક્યાં ગુંડા બનેગા રે છે ને.
એ આય રે, ક્યાં ગુંડા બને.
તો બસ આવી જ મોજ છે અહીંયા અને હજી ચાલ્યા જ કરશે. અને પ્રિયાંશને પણ અહીંયા મોજ પડી જાય બધાને.